નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. આપને જણાવી દઈએ કે વાત કરીએ તો પૂર્વ ગૃહમંત્રી શિવરાજ પાટીલનું નિધન. વિગતવાર વાત કરવામાં આવે તો ભારતના પૂર્વ ગૃહમંત્રી અને ત્યારે મિત્રો લોકસભાના પૂર્વ સ્પીકર શિવરાજ પાટીલનું શુક્રવારે સવારે 90 વર્ષની વયે લાતુરમાં નિધન થયું છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે તેઓ લાંબા સમયથી બીમાર હતા અને ત્યારે ઘરે જ સારવાર લઈ રહ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો કોંગ્રેસના આ અત્યારે કાદવર નેતા ત્યારે મિત્રો ત્યારે મહારાષ્ટ્રના લાતુર બેઠક પરથી 7 વખત શાસન તરીકે ચૂંટાયા હતા. તેમને કેન્દ્રમાં ગૃહમંત્રી અને લોકસભા સ્પીકર જેવા મહત્વના પદો શોભાવ્યા હતા. શિવરાજ પાટીલના નિધનથી સમગ્ર દેશમાં શોકની લાગણી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.